નલિયામાં મોટર ખરાબ હોવાને કારણે પીવાના પાણીની તંગી સર્જાઈ. અમુક સોસાયટીઓ રહેણાંક વિસ્તારોમાં રહેવાસીઓને પાણીની જરૂરિયાત માટે ટેન્કર મંગાવવાનો વારો આવ્યો છે. ગ્રામ પંચાયતમાં કરવેરા નિયમિત ભરાય છે છતાં જો જીવન જરૂરી સુવિધાઓ ન મળતી હોય તો કોની પાસે આશા રાખવાની? નલીયા સૂર્યવંશીનગર, વૃજધામ, સૂર્યવંશી બિલ્ડિંગની આસપાસ અંદાજિત વીસ જેટલા રહેણાંક મકાનોમાં છેલ્લા દોઢ મહિનાથી પાણીની તંગી જોવા મળી રહી છે. અબડાસાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ સૂર્યવંશીનગર વૃજધામ સોસાયટી જે સૂર્યવંશી બિલ્ડિંગની આસપાસ અંદાજિત વીસ જેટલા રહેણાંક મકાનો આવેલા છે, ત્યાંના રહેવાસીઓને છેલ્લા દોઢ મહિનાથી પાણી મળતું નથી તેવી માંગ કરી રહ્યા છે. રહેવાસીઓ દ્વારા અવારનવાર પંચાયતને લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી છતાં આજ દિવસ સુધી પાણીની સમસ્યાનું સમાધાન કે નિરાકરણ આવ્યું નથી. રહેવાસીઓ કહે છે કે તેઓને પાણીના ટેન્કરો મંગાવવાનો વારો આવ્યો છે. તેઓ કહે છે કે એક ટેન્કરના ચારસો રૂપિયા ચૂકવવા પડે છે. પંચાયતના કર્મચારી જે ગામમાં પાણી ચાલુ કરવા માટે માણસ રાખેલ છે તેઓને પણ ફીથી જાણ કરી છે, ત્યારે તેઓ દ્વારા મોટર ખરાબ છે તેવું એક જ રટણ કરવામાં આવે છે. તંત્ર કહે છે કે એકાદ અઠવાડિયું લાગી શકે છે, જ્યારે રહેવાસીઓ કહે છે કે નલિયા જૂથ ગ્રામ પંચાયત પાસે એક જ મોટર છે, ગ્રામ પંચાયત દ્વારા વ્યવસ્થા કરવી જોઈએ. હાલ કાળઝાળ ગરમીમાં લોકો જીવન જરૂરી પાણી વગર કેવી રીતે રહી શકે? નલિયામાં પંદર હજારથી વધારે વસ્તી છે. તાલુકા પંચાયતની મુખ્ય કચેરી પણ નલિયામાં આવેલી છે. અબડાસાનું મુખ્ય મથક પણ નલિયા છે. આવી હાલાકી થાય તો તે યોગ્ય ન ગણાય. નલિયા જૂથ ગ્રામ પંચાયતને રજૂઆત કરી જાણ કરવામાં આવી છે. પ્રાંત કચેરી, તાલુકા મામલતદાર, તાલુકા પંચાયત તેમજ નલિયા ગ્રામ પંચાયત સુધી અનેક જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિરાકરણ આવતું નથી. રહેવાસીઓની માંગ છે ઝડપથી નિરાકરણ લાવી લોકોને જીવન જરૂરી સુવિધાઓ આપે, જેથી લોકોને હાલાકી ન ભોગવવી પડે. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.